Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર vespa બાઇક આવેલ છે, જે મિત્રો ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે. મિત્રો, આ બાઇક તમે નવી લેવા જશો તો 1,25,000 રૂપિયામાં પડશે. તો મિત્રો, આ બાઇક ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે. તો મિત્રો, બાઇકની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય જે પણ કોઈ મિત્રો, તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આપણે vespa બાઇકની વાત કરીએ મોડલની, તો મિત્રો, 2014નું મોડલ છે vespa બાઇક. તો મિત્રો, આ બાઇક ટુ ઓનરમાં છે અને મિત્રો, બાઇક તમે મિત્રો એક્સચેન્જ બાઇકમાં કરી શકશો, કોઈ પણ ટુ વ્હીલ બાઇક સામે એક્સચેન્જ કરી શકશો. મિત્રો, vespa બાઇક, મિત્રો, આ બાઇક ખૂબ જ સારું અને કન્ડિશન એક નંબર જોવા મળશે. જામનગર પાર્સિંગ જોવા મળશે. મિત્રો, ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાનું છે. બાઇકમાં બંને ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, કોઈ પણ બાઇક તમારી પાસે હોય, તમે એક્સચેન્જ કરવા ઈચ્છતા હોય તો મિત્રો, એક્સચેન્જ પણ કરી આપશે. તો મિત્રો, બાઇકની આપણે કિંમતની અને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય, આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પણ પ્રેસ કરી દેજો. તો મિત્રો, આપણે વાત કરીએ vespa બાઇકના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મિત્રો, મુના ભાઈ આ બાઇકની કિંમત રાખેલી છે મિત્રો માત્ર 34,999 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. 1,25,000 રૂપિયા મિત્રો તમે ન્યૂ બાઇક લેવા જશો તો તમારે આપવા પડશે. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98249 72478, સ્ક્રીન ઉપર શો કરતા જશે. તો મિત્રો, બાઇકની કિંમત 34,999 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ બાઇક તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો vespa બાઇક લેવા ઈચ્છતા હોય vespa, તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.